દ્વારકા જિલ્લામાં ખંભાળિયા પંથકમાં ગત સવાર છ વાગ્યાથી અત્યાર સુધીમાં ચોવીસ ઇંચ જેટલો વરસાદ ખાબકતા જળબંબાકારની પરિસ્થિતિ છે અને વર્તુ બે ડેમના વીસ દરવાજા ચાર ફૂટ ખોલાયા છે, જેના પગલે રાવલ ગામ બેટમાં ફેરવાયું છે. તો ખંભાળિયા શહેરમાં રામનાથ સોસાયટી, રામપુર સહિતના વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે અને લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે. તેમજ વરસાદી આફતને કારણે રેલવે તેમજ બસ વ્યવહાર ખોરવાતા ખંભાળિયા દ્વારકા, દ્વારકા પોરબંદર, ખંભાળિયા પોરબંદર, ખંભાળિયા જામનગર, ભાટિયા ભોગાત, કલ્યાણપુર પોરબંદર હાઈવે બંધ કરાયા છે. મથર ગામે વાડી વિસ્તારમાં ચાર લોકો ફસાયા હતા, જેમને બચાવવા એરફોર્સની મદદ માંગવામાં આવી હતી. તો કલેક્ટર દ્વારા લોકોને બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી છે.
ઓખા ખાતે તેર ખલાસીઓથી જે હતા તેમની સાથેની બોટ મિડ દરિયામાં ફસાઈ ગઈ હતી, બંધ થઈ ગઈ હતી. કોસ્ટગાર્ડની મદદથી ચોપર પણ મોકલાવેલું, પરંતુ ત્યારબાદ બોટને શિફ્ટ કરવી બી જરૂરી હતી. કોસ્ટગાર્ડ દ્વારા રાત્રે શિપ મોકલવામાં આવેલું હતું, તેનાથી ટોઈંગ કરી સવારે સાડા દસ વાગે તમામ ખલાસીઓને તેર ખલાસીઓ સાથે બોટને ઓખા પોર્ટ પર પરત લાવવામાં આવેલી છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા બે દિવસથી ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. ખંભાળિયા શહેરમાં આવેલું મધ્યમાં જે સ્મશાન ગૃહ છે તેની વાત કરવામાં આવે તો સ્મશાન ગૃહમાં જે ઘી નદીમાં જે ગાંડી તૂર થઈ છે અને પાણીનો પ્રવાહ વધ્યો છે, પૂર આવ્યું છે, તેના પાણી ફરી વળ્યા છે. સ્મશાન ગૃહમાં ત્રણ જેટલા ખાટલાઓ અંતિમ સંસ્કાર માટે રાખવામાં આવેલા છે અને ત્રણ ખાટલાઓ હાલ ડૂબી ગયા છે. ખંભાળિયા પંથકની બીજા વિસ્તારની વાતો કરવામાં આવે તો રામનાથ સોસાયટી છે, સોની બજાર છે, ધરમપુર છે, તિરુપતિ સોસાયટી છે, તે તમામ જગ્યાએ પાણી ભરાયા છે. કરણ જોશી, દૂરદર્શન ન્યૂઝ, દેવભૂમિ દ્વારકા.